અષાઢી બીજના દિવસે ભગવાન જગન્નાથ બહેન સુભદ્રા અને ભાઈ બલભદ્ર સાથે નગરચર્યા કરવા ગયા હતા, ત્યારે પત્ની લક્ષ્મીજીને સાથે ન લઈ ગયા અને જ્યારે લક્ષ્મીજી તેમને મળવા ગયા ત્યારે દ્વારપાલે તેમને અટકાવ્યા, જેથી લક્ષ્મીજી નારાજ થઈ ગયા હતા. આ વાત શાસ્ત્રોમાં વર્ણવેલી છે. પરંતુ પંચમીએ લક્ષ્મીજીને પ્રભુએ મનાવી લીધા. તો આપના જીવનમાંથી પણ લક્ષ્મીજી નારાજ થયા હોય તો તેમને પ્રસન્ન કરવા કયા ઉપાય કરવા જણાવશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
જયંતી મંગલા કાળી ભદ્રકાળી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે. જય ભગવાન. દર્શક મિત્રો, હું છું પ્રફુલ્લભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, ખાસ કરીને આજના જે ઉપાય જે છે, આ ઉપાય લક્ષ્મી પ્રાપ્તિના છે. જેના ઘરમાં લક્ષ્મી ટકતી ન હોય, જેના ઘરમાં બહુ જ મહેનત કરે છે, પૈસા માંડ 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 કરીને બધા ભેગા કર્યા હોય અને આકસ્મિક કંઈક મોટો મોટો ખર્ચો આવી જાય, બધું ખાલી થઈ જાય. માંડ માંડ ભેગું કર્યું, કેમ કે પૈસા ઘરમાં આવે એ બધાને ગમે, પણ જાય કોને ગમે? કોઈને ના ગમે. પણ લક્ષ્મી ઘરમાં ન ટકવાના પણ એક નહીં અનેક કારણો હોઈ શકે. જે ઘરમાં લક્ષ્મીને ગમે નહીં ને તે ઘરમાં ખોટા ખર્ચા ચાલુ થઈ જાય. પણ લક્ષ્મીજીને જ્યાં મજા આવી જાય બેસવાની, તો એ ઘરમાં પ્રગતિ જ પ્રગતિ હોય છે. મિત્રો, આજે હું તમને લક્ષ્મી પ્રાપ્તિના ઉપાયો થોડા કહીશ, કેમ કે આજે આ ઉપાય કરવાનો છે. પંચમીના દિવસે આ ઉપાય કરવામાં આવે છે. કઈ પાંચમ? તો કે જ્યારે અષાઢી બીજના દિવસે ભગવાન જગન્નાથજી નગરની યાત્રા કરે છે, ત્યારે બેનની સાથે, ભાઈની સાથે બેન સુભદ્રાને લઈને નગરની યાત્રા કરે છે, ભ્રમણ કરે છે અને લક્ષ્મીજી ભગવાનને શોધતા શોધતા પાછળ આવે છે. અને પાંચમના દિવસે લક્ષ્મીજી ભગવાનને શોધતા આવે છે અને પંચમીના દિવસે એટલે કે અષાઢી બીજના 3 દિવસ બાદ, જેને અષાઢ સુદ પાંચમ કહેવામાં આવે છે, પાંચમના દિવસે લક્ષ્મીજી શોધતા આવે છે અને નગરના દ્વારપાલો લક્ષ્મીજીને નગરમાં આવવા દેતા નથી. લક્ષ્મીજીને ગુસ્સો આવે છે અને ત્યાં એક પૈડું પડ્યું હોય છે, એ પૈડાને લાત મારી અને તોડી નાખે છે લક્ષ્મીજી ગુસ્સામાં અને ત્યાંથી ચાલતા થાય છે.
લક્ષ્મીજીને ગુસ્સો આવે અને લક્ષ્મી ચાલતા થાય સમજો તો શું થાય? લક્ષ્મીજી સ્વયં ધન, જો ધન જો ચાલ્યું જાય તો તકલીફ ચાલુ થઈ જાય. હો, પૈસા જેને જાય ને એને બધી બીમારીઓ ચાલુ થાય, અનેક પ્રોબ્લેમો ચાલુ થઈ જાય. લક્ષ્મીજી ગયા એટલે નગરમાં ખબર પડી કે લક્ષ્મીજી ગયા છે. લક્ષ્મી નારાજ થાય એટલે સમજો ધન સંપત્તિ બધું તકલીફ ઊભી થઈ જાય. ઘરમાં પત્ની હોય અને પત્ની ઘરમાં આનંદમાં હોય અને ગુસ્સામાં હોય તો બંનેમાં ફાયદો અને નુકસાન ત્યાં જોવા મળે. શું ફાયદો થાય શું નુકસાન થાય મારે કહેવાની જરૂર નથી, પરંતુ એવું કહેવાય છે કે લક્ષ્મીજી નારાજ થયા એટલે ભગવાનને અહીંયા ખબર પડી કે લક્ષ્મીજી ગયા છે. નગરના લોકોએ ભગવાનને મળ્યા અને કીધું લક્ષ્મીજીને મનાવવા પડશે, નહીં તો મોટી તકલીફ ઊભી થાય, આર્થિક સમસ્યાઓ વધી જાય. ત્યારે પંચમીના દિવસે ભગવાન અને નગરના લોકો લક્ષ્મીજીની પાસે જાય છે, લક્ષ્મીજીને નમસ્કાર કરે, લક્ષ્મીજીની કાન પકડીને માફી માગે અને મનાવે છે, પેરમણી આપે છે અને લક્ષ્મીજીને ઉપહાર આપીને મનાઈને નગરમાં લાવે છે. કેમ કે ભગવાનને મનાવવા પડ્યા હતા લક્ષ્મીજીને. બધું ચાલે પણ લક્ષ્મી વગર ના ચાલે. મિત્રો, આપણા ઘરમાં પણ ઘણી વખત આપણે જોઈએ છીએ, મહેનત કરીએ છીએ, પરંતુ આપણા ઘરમાં બધી મહેનત કરવા છતાં પણ ક્યાંક ના ક્યાંક ધન હાનિ થાય છે. પૈસો ટકતો નથી, રૂપિયો ટકતો નથી, ગમે એટલું કમાઈએ અંતે જો બધું જતું રહે, જેમ માટલામાં ગમે એટલું પાણી ભરો પણ નીચે છિદ્ર હોય તો બધું પાણી નીકળી જ જાય, તેમ ઘરમાં લક્ષ્મી નથી ટકતી તો એના ક્યાંક ના ક્યાંક અમુક કારણો હોય છે. લક્ષ્મી ન ટકવાનું કારણ કે લક્ષ્મી તમે જે જગ્યા ઉપર લક્ષ્મીને મૂકતા હોય, જે જગ્યા ઉપર તિજોરી હોય, જે જગ્યા ઉપર પૈસા મૂકો છો એ જગ્યામાં ગંદકી વધારે હોય તો લક્ષ્મીને ના ગમે. લક્ષ્મીજીને આસન આપવું જોઈએ, તિજોરીમાં લાલ કલરની ચુંદડી અથવા કપડું પાથરવું જોઈએ, એની ઉપર પૈસા દાગીના વગેરે તિજોરીમાં મૂકવું જોઈએ. લક્ષ્મીજીને આસન નથી આપતા તો એ પણ લક્ષ્મીજીને નથી ગમતું. જેમ કોઈ મોટો માણસ આપણે ઘેર આવે તો આપણે એને બેસવા માટે સારું આસન આપવું જોઈએ, તો આ તો ધન ધન છે. તો લક્ષ્મીજીની તિજોરી ચોખ્ખી હોવી જોઈએ, તિજોરીમાં કોઈ કચરો ન હોવો જોઈએ. લક્ષ્મીજીની તિજોરીમાં શુક્રવારના દિવસે કપૂરનું ધૂપ કરવું જોઈએ, મીઠાનું ત્યાં પોતું કરવું જોઈએ. એના સિવાય પણ ઘણી વખત આપણા ઘરમાં પણ સમજો કે ઘરની અંદર બહુ કચરો બહુ હોય, ઘરમાં જે ઘરમાં બહુ ગંદકી હોય ને, જે ઘરમાં બહુ ગંધ આવતી હોય ત્યાં લક્ષ્મીજી ટકતા નથી. લક્ષ્મીજીને સુગંધવાળી વસ્તુ જોવે, સારી જોઈએ અને ચોખ્ખી જોવે. જે ઘરમાં બહુ ઝઘડા થતા હોય, બહુ કલબલ કલબલ બહુ થતી હોય તો સમજવાનું કે લક્ષ્મી ત્યાં ના ટકે. જે ઘરમાં બહુ જૂતા પહેરીને લોકો ફરતા હોય તો તે ઘરમાં લક્ષ્મીજીને ગમે નહીં.
જે ઘરની અંદર દરિદ્રતા બહુ રહેતી હોય, જે ઘરમાં અપશબ્દ વધારે બોલાતા હોય ત્યાં લક્ષ્મીજી ના ટકે. જે ઘરમાં કોઈ પુરુષ એના પત્નીને વારંવાર હેરાન કરતો હોય અથવા સંતાનને એટલે કે દીકરીને વારંવાર હેરાન કરે, કે દીકરી એટલે તુલસીનો ક્યારો કહેવાય, દીકરી એટલે લક્ષ્મી કહેવાય અને એક પત્ની એને ગૃહ લક્ષ્મી કહેવાય છે. શાસ્ત્ર કહે છે કે પત્નીને ગૃહ, ગૃહ કહેતા ઘર, ઘરની લક્ષ્મી એટલે ગૃહ લક્ષ્મી કહેવાય અને દીકરી એ ભાગ્ય લક્ષ્મી કહેવાય છે, કિસ્મત કહેવાય છે. તો જે ઘરમાં સ્ત્રીઓની પૂજા અથવા સ્ત્રીઓનું સન્માન ના રહેતું હોય ત્યાં પણ લક્ષ્મીજી ટકતા નથી. એટલે આપણા શાસ્ત્રમાં લખ્યું છે, હું નથી બોલતો, શાસ્ત્ર કહે છે કે યત્ર નારી પ્રપૂજ્યન્તે રમન્તે તત્ર દેવતા. જ્યાં નારીનું પૂજા થાય છે, જ્યાં નારીનું સન્માન થાય છે અને જ્યાં સવારે મંદિરમાં દીવા અગરબત્તી અને નિત્ય થાય છે અને બહેનો દ્વારા દીવો ઘરમાં થાય છે, તો એ ઘરમાં સદૈવ લક્ષ્મીજી બિરાજમાન રહે છે, શાસ્ત્ર કહે છે. હવે રહી વાત કે આજે પંચમીના દિવસે તમારે આજે શક્ય હોય તો તમે શ્રેષ્ઠ ઉપાયો કરી શકો. તમારા ઘરમાં જેટલી પણ શ્રી યંત્ર હોય અથવા જે તમે ધનતેરસના દિવસે જે ધન ધોતા હોય એ બધું જ ધનને આજના દિવસે તમારા મંદિરની સામે રાખી બધું જ ધનને બરાબર ચોખ્ખા પાણી અથવા ગંગાજલથી પંચામૃતથી શુદ્ધ કરીને કંકુના ચાંદલા કરી અને ઘરમાં શંખનાદ ઘંટનાદ કરી અને ઘરની અંદર સરસ મજાનો ધૂપ અને કપૂરનો ધૂપ કરી અને લક્ષ્મીજીને જો મીઠાઈ પ્રસાદ જમાડવામાં આવે, એમાંય પણ ખાસ કરીને ખીર જો બનાવીને આજે જમાડવામાં આવે છે તો લક્ષ્મીજી પ્રસન્ન થાય છે. શંખમાં થોડું પાણી ભરી લક્ષ્મીજીની ઉપર ચડાવવામાં આવે છે. શંખ ધ્વનિ ભવે તત્ર લક્ષ્મી સુસ્થિરા ભવ. શંખમાં જલ ભરીને લક્ષ્મીજીને અર્પણ કરવામાં આવે અથવા શંખને વગાડવામાં આવે તો એનાથી લક્ષ્મી પ્રસન્ન થાય છે. આજના દિવસે બહેનોને અને દીકરીને જો કંઈક ભેટ આપીને એના ભાગ્યમાં ચાંદલો કરવામાં આવે છે આજના દિવસે તો લક્ષ્મીજી સ્વયં ખુશ થાય છે. કેમ કે અહીંયા લક્ષ્મીજીને જ્યારે ભગવાને મનાવ્યા, નગરના લોકોએ મનાવ્યા, તે લક્ષ્મીજી માન્યા છે, પણ એમની પૂજા કરી છે, એમની જોડે ક્ષમા યાચના કરી. પણ આપણે પણ જો ઘરમાં આજના દિવસે પત્ની અથવા દીકરીને કંઈક ભેટ આપવામાં આવે તો એનાથી પણ મહાલક્ષ્મી પ્રસન્ન થાય છે. અને જે કંઈ શ્રી યંત્ર વગેરે હોય તો આજના દિવસે બધા શ્રી યંત્રની વગેરે વ્યવસ્થિત એની પૂજા પાઠ કરી એને લાલ ગુલાબ, કમલના પુષ્પ, લાલ ચોખા વગેરે દ્રવ્યથી પૂજા કરી અને ખીરનો પ્રસાદ જમાડવાથી પણ લક્ષ્મી પ્રસન્ન થાય છે. આજના દિવસે શક્ય હોય તો મહાલક્ષ્મીજીની આ એક માલા ચોક્કસ તમારે કરવાની છે. આ માલા એક માલા કરવાથી પણ લક્ષ્મીજી પ્રસન્ન થાય છે. પરંતુ માલા કરતા પહેલા લક્ષ્મીજીને કાન પકડીને ક્ષમા યાચના કરવાની કે હે મહાલક્ષ્મી, મારા ઘરમાં ધનહાનિ થાય છે, કંઈક જાણતા અજાણતા ભૂલચૂક થઈ હોય તો એ અમને ક્ષમા કરો અને લક્ષ્મીજી અમારા ઘરમાં સદૈવ પ્રસન્ન રહેજો. આવો ભાવ કરીને માતાજીની માલા કરવાની છે. માલાનો મંત્ર છે ઓમ રીમ શ્રીમ ક્લીમ નમો મહાલક્ષ્મ્યૈ હરિપ્રિયાય સ્વાહા. આ મંત્રનો જાપ કરવાનો છે. એક માલા કરજો. મંત્ર દર્શક મિત્રો તમને ફરીથી કહી દઉં છું, ઓમ રીમ શ્રીમ ક્લીમ નમો મહાલક્ષ્મ્યૈ હરિપ્રિયાયૈ સ્વાહા. આ મંત્રનો જપ કરવાથી પણ લક્ષ્મીજીની પૂર્ણ કૃપા પ્રાપ્ત થાય છે. દર્શક મિત્રો, સુંદર મજાની જાણકારી આજે મેં તમને કહી છે ને આગળ પણ Bhakti Sandesh કાર્યક્રમમાં આવી જાણકારી આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.